વિગતવાર સમાચારો પર નજર કરીશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર. પાટીલની આજે સવારે 10:30 કલાકે કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાશે. આ પત્રકાર પરિષદમાં જીએસટી સ્લેબ ઘટાડા અને સ્વદેશી અભિયાન સંદર્ભે મહત્વપૂર્ણ જાહેરાત થવાની શક્યતા છે. આ અંગે કોઈ મોટી નીતિ વિષયક જાહેરાત થઈ શકે તેવી અટકળો ચાલી રહી છે. વધુ વિગતો સાથે associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. જી સોનલ, શું વિગત?
જી, આજે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક સાથે આજે પત્રકાર પરિષદ સંબોધન કરવા જઈ રહ્યા છે, ત્યારે મહત્વપૂર્ણ છે કે જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી જીએસટીના સ્લેબમાં ઘટાડો કરવામાં આવ્યો છે, હવે માત્ર બે જ સ્લેબ રહ્યા છે અને તેના પરિણામે જે રીતે નાની મોટી તમામ વસ્તુઓ જે સસ્તી થઈ છે અને લોકોને જે ફાયદો થયો છે તેના સંદર્ભમાં આજની જે પત્રકાર પરિષદ છે તે હોઈ શકે છે. આ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આત્મનિર્ભર ભારત પર તેમના જે સંબોધન છે તેમાં ભાર મૂક્યો હતો, એટલે એ મુદ્દા વિશે પણ, એટલે કે સ્વદેશી વસ્તુઓ અપનાવવાના સંદર્ભમાં પણ આજની પત્રકાર પરિષદ હોઈ શકે છે. જી.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.